ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની 133મી જન્મજયંતિના અવસરે 14 કેક કાપી ઉજવણી કરાઈ હતી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મજયંતિના અવસરે vadodara રેસકોર્સ ખાતે બાબા સાહેબ આંબેડકર મહોત્સવ સમિતિ દ્વારા જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે 14 કેક કાપી ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મ જયંતિ vadodara માં બહુ ભવ્ય ઉજવવામાં આવી છે. રેસકોર્સ સર્કલ અલકાપુરી આજે બાબા સાહેબની રાત્રે 12 વાગે vadodara માં 133 કેક કાપવામાં આવી છે. 133મી બર્થડે છે તો અને ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. ને vadodara શહેરના લોકો, vadodara ના આજુબાજુના ગામના લોકો, પાદરા, જંબુસર, આણંદ, ખેડા, નડિયાદ, છોટાઉદેપુર, ડભોઈ અને વિવિધ ગામડાઓમાંથી લોકો અહીંયા આવ્યા છે. ને આવતીકાલે સવારે 9:30 વાગે સંકલ્પ ભૂમિ બાબા સાહેબ આંબેડકર જ્યાં બેસેલા કમાડી ગાર્ડન, ત્યાં નવી પ્રતિમા લગાવી અમે મુકાઈ છે. તો ત્યાં સવારે 9:30 વાગે ફૂલહાર કરી પ્રતિમાનું ઓપનિંગ કરીને ત્યાંથી સવારે 9:30 વાગે રેલી, કાર બાઇક રેલી નીકળવાની છે. તો vadodara શહેરમાંથી લોકો આવશે, આજુબાજુના ગામડામાં આવશે, સૌરાષ્ટ્રમાંથી આવશે, અમદાવાદથી આવશે, સુરતથી લોકો આવે. બહુ મોટી કાર રેલી, બાઇક રેલી બાબા સાહેબની 133મી જન્મ જયંતિ નિમિત્તે કમાટીબાગ ગાર્ડન બાબા સાહેબ બેસેલા vadodara, ત્યાંથી રેલી નીકળી અહીંયા અલકાપુરી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા છે ત્યાં સુધી આવશે. બહુ લોકો જોડાવાના છે, ભવ્ય રેલી નીકળશે.
આજરોજ બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મજયંતિ છે, ત્યારે આજે vadodara શહેરમાં ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે અને 14 કેકો કાપીને જ્યારે vadodara શહેરના મહિલાઓ, પુરુષો સાથે જે અમારા સમાજના અગ્રણીઓ, બાબા સાહેબ આંબેડકરને ચાહનારા લોકો, બાબા સાહેબના વિચારધારા સાથે સંકળાયેલા લોકો, આજે તમામ લોકો હજારોની સંખ્યામાં આવીને આજે બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી છે અને vadodara શહેર સંસ્કારી નગરીમાં આજે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આવતીકાલે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા જે સંકલ્પ ભૂમિ ખાતે જ્યારે અનાવરણ છે, ત્યારે આવતીકાલે પણ મોટી જનસંખ્યામાં લોકો ત્યાં આગળ ઉપસ્થિત થવાના છે. બીજી બાબત છે કે vadodara શહેરમાં અલગ અલગ વિસ્તારોમાંથી પણ રેલી નીકળવાની છે અને મહારેલી કાઢી અને બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિની ઉજવણી કરવાના છે.
સર્વપ્રથમ બહુજન સમાજમાં જન્મેલા સંતો, ગુરુઓ, મહાપુરુષોને કોટી કોટી વંદન સાથે આજે અલકાપુરી ખાતે બાબા સાહેબના સ્ટેચ્યુ પાસે 133મો બાબા સાહેબનો જન્મદિવસ ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. ઇતિહાસની વાત કરીએ તો આજથી 8 વર્ષ પહેલા અમે આ કાર્યક્રમની શરૂઆત કરેલી, ત્યારે અમારે આ સ્ટેજ બનાવવા માટે પોલીસ સાથે સંઘર્ષ કરવો પડતો હતો. આજે એ કામ અમારા માટે સરળ થઈ ગયું છે અને અમારી ટીમે આ કામ જે ઉપાડી લીધું છે અને જે મોટી સંખ્યામાં લોકો આવી આ ઉત્સવને ધૂમધામથી મનાવે છે, એને જોઈને અમને બહુ ખુશી થાય છે. આજે સર્વે લોકોને કેક કાપી ધૂમધામથી મનાવે છે એ પ્રકારે, એ જોઈને અમને ખૂબ આનંદ થાય છે અને વર્ષો વર્ષ મોટી સંખ્યામાં લોકો આ રીતના ભેગા થઈ બાબા સાહેબનો જન્મદિવસ ઉજવે તેવી અમે અપેક્ષા રાખીએ છીએ. જય ભીમ, જય ભારત.
આજે વિશ્વ વિભૂતિ મહામાનવ બંધારણના ઘડવૈયા બાબા સાહેબ ડૉક્ટર ભીમરાવ આંબેડકરનો 133મી જન્મ જયંતિ હતી અને આજે vadodara રેસકોર્સ ખાતે અમે લોકોએ બધા ભેગા થઈને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર મહોત્સવ સમિતિ દ્વારા બધા આગેવાનોની હેઠળ આખા બરોડાને ગુંજવી નાખે એવી એક જન્મોત્સવ બાબા સાહેબનો ઉજવ્યો. આવતીકાલે ઘણી બધા સંગઠનોની રેલી છે અને બાબા સાહેબની પ્રતિમા આગળ હરેક વ્યક્તિઓ અહીંયા ફુલહાર કરવામાં આવશે બાબા સાહેબને. અને અમે લોકો જે ભાઈઓ છે, કમલેશભાઈ, હું પોતે ભરત બાબા, કંચનભાઈ પરમાર અને મિતેશભાઈ પરમાર, આવતીકાલે સવારમાં 7થી 8ના ગાળામાં ડૉક્ટર બાબા સાહેબની પ્રતિમા જે અમે લોકો લડીને ત્યાં મુકાઈ છે, ત્યાં અમે 4 વ્યક્તિઓ પૂરજોશની અંદર ફુલહાર કરી અને અમે લોકો બાબા સાહેબની ઉજવણી કરવાના છે. દર્શકોને એ જ સંદેશો આપીશ કે બાબા સાહેબનો મહાપરિનિર્વાણ દિવસ હોય, જન્મદિવસ હોય, કોઈ પણ મસીહાનો જન્મદિવસ કે મહાપરિનિર્વાણ દિવસ હોય, એને ખરેખર આપણે મનાવવો જોઈએ અને બહુજનોએ એકતા રાખવી જોઈએ, સંગઠિત થવું જોઈએ અને આપણા સંવિધાનની રક્ષા કરવી જોઈએ.